હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 10 વિષય વિજ્ઞાન, જે 8 ઓગસ્ટના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% સંપૂર્ણ અને સચોટ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી મળી શકે. બરાબર, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran 10 પ્રશ્ન બેંક નંબર 2 August 2024ની તારીખ 8/8/2024, પાંચમું ચેપ્ટર અને નવમું ચેપ્ટર બે પૂછ્યા છે. તમારા શિક્ષક દ્વારા 25 ગુણની એકમ કસોટી આમાંથી તૈયાર થશે. વિદ્યાર્થી મિત્રો, હું દર વખતે કહું છું અને હજી પણ કહીશ, બરાબર, કારણ કે આ પેપર ગાંધીનગરથી આવે છે અને આપણા બોર્ડના પેપર પણ ગાંધીનગરથી જ આવે છે, તો 90%થી પણ વધુ આમાંથી પૂછાય છે. એટલે આને તમે સિરિયસ થોડાક લેજો અને કોઈ ખાનગી શાળામાં ભણતું હોય તમારી આજુબાજુમાં મિત્રો, તો એમને બી જાણ કરજો. વિભાગ એ, આ વિભાગમાં 15માંથી 3 પ્રશ્ન પૂછશે, એમાં સાચો વિકલ્પ લઈએ. ગ્લુકોઝ કોષ રસમાં પાયરુવેટ ઈસ્ટ દ્વારા ઇથેનોલ, કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા. મનુષ્યમાં મૂત્રપિંડ એ ઉત્સર્જન તંત્ર સાથે સંકળાયેલો ભાગ છે. જો કોઈ અરીસાથી પ્રાપ્ત પ્રતિબિંબ આભાસી ચત્તું અને મોટું હોય તો એ માત્ર કયો અરીસો હોઈ શકે? અંતર્ગોળ. ખરા ખોટા? નાનું આંતરડું પાચન માર્ગનો સૌથી લાંબામાં લાંબો ભાગ છે, ખરું. માછલી ત્રિકોટરીય હૃદય ધરાવે છે, ખોટું. બહિર્ગોળ અરીસાના મુખ્ય અક્ષને સમાંતર દિશામાં આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તન પામ્યા બાદ વક્રતા કેન્દ્ર સી માંથી વિકેન્દ્રિત થતો હોય તેવો ભાસ થશે, ખોટું. મુખ્ય કેન્દ્ર, બરોબર. અંતર્ગોળ લેન્સ દ્વારા હંમેશા પ્રતિબિંબ આભાસી મળે છે, ખરું છે, બરોબર. ચાલો, હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે, સર વિજ્ઞાન વાંચવામાં કંટાળો આવે છે, સામાજિક વિજ્ઞાન વાંચવામાં કંટાળો આવે છે, સર વિજ્ઞાનમાં આ અરીસાવાળો પાઠ સમજાતો જ નથી, સર ગણિત પણ અમને અઘરું લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 10 ગણિત અને વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના આખી પાઠ્યપુસ્તકના વિડીયો લેક્ચર છે, જે તમે એકવાર ડાઉનલોડ કરશો પછી તમારે જેટલી વાર જોઈએ એટલી વાર જોઈ શકશો, એટલે કે વગર નેટે જોઈ શકશો. બાકી તો જોઈ જ શકાય, બરાબર. આ સિવાય તમારે જે કાંઈ મટીરિયલ જોતું હોય આ બધું જ તમને Ved Digital Education નામની જે એપ્લિકેશન છે તો એમાંથી તમને શું થવાનું છે, પ્રાપ્ત થવાનું છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી ખાસ જે અસાઇનમેન્ટ છે તો એના પેપરો, પીડીએફો, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના, તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. આ પેજ ઓપન થશે, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, એટલે આ પેજ ખુલે. તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, ધોરણ પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, અથવા શાળા મિત્રમાં પણ જોઈ શકો છો. ખાલી જગ્યા પૂરો. રંધ્રો કે છિદ્રોના ખુલવા બંધ થવાની ક્રિયાને રક્ષક કોષો દ્વારા થાય છે. જઠરમાંથી નાના આંતરડામાં જતો ખોરાકનો જથ્થો મુદ્રિકા સ્નાયુ પેશી દ્વારા નિયંત્રિત થાય છે. મોટવણીનું મૂલ્ય ધન હોય તો પ્રતિબિંબ ચતુ મળે છે. કોઈ વસ્તુનું વાસ્તવિક અને ઊંધું પ્રતિબિંબ મેળવવા માટે અંતર્ગોળ લેન્સનો ઉપયોગ થાય છે. સોરી, અંતર્ગોળ લેન્સ નહીં આવે મિત્રો, વાસ્તવિક અને ઊંધું એટલે કે ઉલટું પ્રતિબિંબ મેળવવા માટે કયા લેન્સનો, બરાબર, બહિર્ગોળ લેન્સનો ઉપયોગ થશે, કારણ કે એમાં વાસ્તવિક અને ઉલટું મળશે. લાળ રસમાં એમાઇલેજ ઉત્સેચક રહેલો હોય છે, બરાબર. અંતર્ગોળ, જો અહીંયા લેન્સ કીધું છે, અંતર્ગોળ લેન્સ હોય ને તો આભાસી અને કેવું મળે, ચત્તું મળે અને નાનું મળે સામાન્ય રીતે. રેડી? પરંતુ અહીંયા વાસ્તવિક અને ઉલટું છે તો બહિર્ગોળ લેન્સ આવશે. જો શુદ્ધિકારક લેન્સનો પાવર -5 ડાયોપ્ટર હોય તો સૂચવેલો લેન્સ અંતર્ગોળ છે. એક બે વાક્યમાં જવાબ આપો. નાના આંતરડામાં આવેલા આંગળી જેવા પ્રવર્ધોનું નામ જણાવો. તો રસાંકુરો. કયો અરીસો વાહનોની હેડલાઇટમાં પ્રકાશના શક્તિશાળી સમાંતર કિરણ જૂથ મેળવવા માટે થાય? અંતર્ગોળ અરીસો. બી, તફાવત આપો સ્વયંપોષી પોષણ, વિષમપોષી પોષણ. આ પીડીએફ જોતી હોય તો પીડીએફ તમને મળી જશે. ક્યાંથી મળશે મેં કીધું એમ તો બરાબર, આ બધી જ વસ્તુ તમને આપણી Ved Digital Education એપ્લિકેશનમાં પેડ કોર્સમાં મળી જશે. ત્યાર પછી છે તફાવત આપો ધમની અને શીરા. તો ધમની અને શીરાનો તફાવત છે. આપણા જઠરમાં એસિડની ભૂમિકા જણાવો. તો ભૂમિકા છે, બરાબર મિત્રો, આમાં કોઈ મટીરિયલ ટાઈપિંગ બાઇપિંગની જરૂર નથી, કારણ કે તમારે એક જ વાર જોવાનું છે વ્યવસ્થિત રીતે. અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસાનો તફાવત લખો. કઈ પરિસ્થિતિમાં કયા અરીસા વપરાય? દાઢી કરવામાં અંતર્ગોળ, વાહનની પાછળનું દૃશ્ય જોવા માટે બહિર્ગોળ. આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે? બરાબર, તો આવી રીતે સ્વાદુરસના ઉત્સેચકો દ્વારા પિત્તક્ષારો ચરબીના મોટા ગોલકોને તોડી નાખે, બરાબર, ચરબીનું પાચન થાય છે અહીંયા. આપણે પિત્તરસનું આખું કાર્ય લખવાની જરૂર નથી, બરાબર, નીચેની ત્રણ લીટીયા લખી નાખશો તો પણ ચાલશે. માનવ ફેફસામાં વાત વિનિમયની પ્રક્રિયા સમજાવો. બરાબર, તો વાત વિનિમય એટલે વાયુકોષ્ઠોની દિવાલ દ્વારા વાત વિનિમય થાય છે. વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોનું વહન કેવી રીતે થાય છે? તો પાણી અને ખનિજ ક્ષારોનું વહન પણ તમને વિદ્યાર્થી મિત્રો બતાવવામાં આવ્યું છે.
બરાબર. ત્યાર પછી આકૃતિ દોરવી જરૂરી નથી. પ્રકાશના પરાવર્તનના નિયમ લખો, બરાબર. ત્યાર પછી પ્રકાશના વક્રીભવનના નિયમો લખો, તો વક્રીભવનના નિયમો છે. ત્યાર પછી પ્રશ્ન 2, સાચો વિકલ્પ પસંદ કરો. શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરોને વાંચવા માટે કયા લેન્સનો ઉપયોગ થશે? 5 સેમી કેન્દ્ર લંબાઈવાળો બહિર્ગોળ લેન્સ. સ્વાધ્યાયનો પ્રશ્ન છે. નીચે આપેલા સજીવોમાંથી કયા સજીવો પોષક પદાર્થોનું વિઘટન અને શોષણ શરીરની બહાર કરે? ઈસ્ટ, મશરૂમ, ફૂગ. ત્યાર પછી વસ્તુનું મોટું અને વાસ્તવિક પ્રતિબિંબ મળે છે, તો વસ્તુને અરીસાના મુખ્ય કેન્દ્ર અને વક્રતા કેન્દ્ર સીની વચ્ચે મૂકવામાં આવે ત્યારે. પરાવર્તનનો નિયમ લાગુ પડે છે બધા જ અરીસા ઉપર. ચૂનાનું પાણી ભરેલી ટેસ્ટ ટ્યુબમાં જ્યારે મોં વડે ફૂંક મારવામાં આવે છે તો ચૂનાનું પાણી કોની હાજરીમાં દૂધિયું બને છે? કાર્બન ડાયોક્સાઇડની હાજરીમાં દૂધિયું બને છે, બરાબર. કોની હાજરીમાં આવશે વિદ્યાર્થી મિત્રો? કાર્બન ડાયોક્સાઇડની હાજરીમાં. નાના આંતરડામાંથી સ્ત્રાવ થતો આંતરરસ ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર કરે છે. હૃદયથી શરીરના વિવિધ અંગો સુધી રુધિર લઈ જાય છે, તો ધમની હૃદયથી શરીરના વિવિધ અંગો સુધી રુધિર લઈ જાય છે. એક શબ્દમાં ઉત્સર્જન એટલે શું, એક ડાયોપ્ટર એટલે શું અને વસ્તુમાંથી આવતું મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશનું કિરણ બહિર્ગોળ લેન્સ દ્વારા વક્રીભવન પામી ક્યાં મળે છે, બરાબર. તો બધાના જવાબ આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન 2 બી, પોષણ એટલે શું, એના પ્રકારો, શ્વસન એટલે શું, તેના પ્રકારો જણાવો, બરાબર. જારક અજારક. સમતલ અરીસાની મળતી મોટવણી +1 છે, એનો અર્થ શું થાય? પાણી ભરેલા પાત્રમાં ડૂબેલી પેન્સિલ જોતા તે તૂટેલી દેખાય છે, આ ઘટનાને વ્યાખ્યાયિત કરો, બરાબર. તો આ ઘટના મિત્રો વ્યાખ્યાયિત કરેલી છે. ત્યાર પછી લસિકા એટલે શું, તેનું કાર્ય જણાવો, ક્લિયર. પદોની વ્યાખ્યા આપો. વક્રીભવન કોણ, આપાત કોણ. હવામાં ગતિ કરતું પ્રકાશનું કિરણ પાણીમાં ત્રાંસુ પ્રવેશે છે, શું પ્રકાશનું કિરણ લંબ તરફ વાંકું વળશે કે લંબથી દૂર જશે? કેમ? મોટવણી એટલે શું? ગોલીય અરીસાની મોટવણીનું સૂત્ર મેળવો, તો મોટવણીનું સૂત્ર છે, બરાબર. ત્યાર પછી આપણે જોઈએ ઉત્સર્જન એટલે શું, એક કોષીય સજીવો કેવી રીતે ઉત્સર્જન કરે છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન થતી ઘટનાઓ જણાવો, તો આ પ્રકાશ સંશ્લેષણની વાત છે. ત્યાર પછી ખરા ખોટા. પેરામિશિયમ એ સ્વાવલંબી સજીવ છે, ખોટું. યકૃતમાંથી પિત્તરસનો સ્ત્રાવ થાય, ખરું. ફુફ્ફુસીય ધમની ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે, ખરું. સૌર ભઠ્ઠીમાં સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરવા માટે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે, ખોટું. દ્વિબહિર્ગોળ લેન્સની બંને સપાટીઓ બહારની તરફ ઉપસેલી હોય છે, ખરું.
ખાલી જગ્યા પૂરો. તો આમની અંદર આવશે મિત્રો, મૂત્રપિંડમાં નિર્માણ પામનાર મૂત્ર એક લાંબી નલિકા મૂત્રવાહિનીમાં પ્રવેશે છે. પ્રકાશ સંશ્લેષણીય દ્રાવ્ય નિપજોના વહનને સ્થળાંતરણ કહે છે. મુખ્ય અક્ષને સમાંતર બધા અંતરો અરીસાના ધ્રુવ પીથી માપવામાં આવે છે. જ્યારે પ્રકાશનું કિરણ પાણીમાંથી વાયુમાં પ્રવેશે છે ત્યારે કિરણની ઝડપ વધે છે. પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને શું કહેવાય? મોટવણી. એક બે વાક્યમાં જવાબ આપો. વનસ્પતિમાં વાયુની આપલે મારા દ્વારા થાય છે. હું કોણ? વાયુરંધ્ર. અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને સી અને એફ ની વચ્ચે રાખતા મળતા પ્રતિબિંબનો પ્રકાર જણાવો. વાસ્તવિક ઉલટું. પ્રકાશની કઈ ઘટનાને આધારે આપણે વસ્તુને જોઈ શકીએ છીએ? પરાવર્તન. બે માધ્યમોના યુગ્મ માટે વક્રીભવનાંક શાના પર આધાર રાખે છે? માધ્યમની પ્રકાશીય ઘનતા ઉપર. પાવર અને કેન્દ્ર લંબાઈ વચ્ચે કયો સંબંધ છે? વ્યસ્ત પ્રમાણનો સંબંધ છે. ત્યાર પછી પ્રશ્ન 3B, વનસ્પતિમાં પાણી અને દ્રાવ્ય ક્ષારોનું વહન સમજાવવા. બીજી વાર જવાબ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, બરાબર. ત્યાર પછી આપણે આગળ વધીએ ફરી પાછા, અમીબા કેવી રીતે પોષણ મેળવે છે તે સમજાવો. આ બધું રંગીન મટીરિયલમાં આપણે આપેલું છે. અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને વક્રતા કેન્દ્ર સી ઉપર મૂકતા પ્રતિબિંબનું સ્થાન પ્રકારને પરિમાણ દર્શાવો. 2F1 ઉપર મળતા મૂકતા વસ્તુનું સ્થાન પ્રકાર પ્રતિબિંબ, તો સી જ કહેવાય 2F એટલે, બરાબર. ત્યાર પછી છે આપણે આગળ ફેફસામાં વાયુ કોષ્ઠોની અને મૂત્રપિંડમાં મૂત્રપિંડ નલિકાની રચના અને તેઓની ક્રિયાવિધિની તુલના કરો. તો અહીં તુલના કરેલી છે વાયુ કોષ્ઠો અને મૂત્રપિંડ નલિકાની. ડીમાં 4 અ, બરાબર. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી 1/f 1ના છેદમાં 0.5 એટલે +2 ડાયોપ્ટર બહિર્ગોળ લેન્સ. તો આવી રીતે કમ્પ્લીટલી સોલ્યુશન આપવામાં આવેલું છે, બરાબર. જો આવો પ્રશ્ન તમને પૂછે તો એનો પણ જવાબ આપેલો છે. ક્લિયર? જળચર અને સ્થળચર પ્રાણીઓમાં શ્વાસમાં શા માટે ફેરફાર છે, બરાબર. પછી અહીંયા તમારે ભાગો છે એ ઓળખવાના છે મિત્રો. અહીંયા આપણે જો જોવા જઈએ ને વ્યવસ્થિત, આ મોટું આંતરડું બતાવેલું છે, બરાબર. એટલે મોટું આંતરડું લખેલું છે કારણ કે સ્ટોમચ તો અહીંયા છે, બરાબર, જઠર તો અહીંયા છે. પછી જે સ્વાદુપિંડ છે અહીંયા આવશે ખાસ, તો એટલે એ બતાવેલું નથી આપણને. નાના આંતરડામાં ખોરાકનું પાચન તો એ બતાવવામાં આવેલું છે, બરાબર. ત્યાર પછી મૂત્રપિંડ નલિકાની આકૃતિ દોરી મૂત્ર નિર્માણની ક્રિયા છે એ તમારે શું કરવાની છે? સમજાવવાની છે. તો એની આકૃતિ દોરેલી છે. ક્લિયર? તો આ રીતે સંપૂર્ણ પ્રશ્નોનું સોલ્યુશન છે. હૃદયની નામ નિર્દેશિત વાળી આકૃતિ દોરો તો દોરેલી છે. રેડી? પદો સમજાવો એટલે કે તમારે વ્યાખ્યાઓ છે એ સમજાવવાની છે, તો વ્યાખ્યા સમજાવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ પીડીએફ જોતી હોય કે પછી અન્ય કોઈ મટીરિયલ જોતું હોય, બરાબર, રંગીન સરસ મજાનું વાંચવા માટે ઉપયોગી મટીરિયલ બધું જ પેડ કોર્સમાં મળી જશે. તો બધાને 25માંથી 25 ગુણ પ્રાપ્ત થઈ શુભકામનાઓ, ઓલ the best. અને વિદ્યાર્થી મિત્રો, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.